જય ગૌ માતા, ગૌ માતરમ. આ અમારે ઢેલર બેન છે. સૌ હતા આ ઢેલર બેન શરૂઆત કરી. તેની બાજુમાં અમારે સંજુબેન છે. સંજુ. આ આપણી બાવળી છે. ઓલી આપણી ગંગા છે. આ આપણી મની. તો આ આપણી હિન્દુ છે. સૌ આરામથી ગાય માતા. આ આપણી કંચન. આ કોકિલા છે. આ કાબર છે. અને અહીંયા આપણે ભગવતી સરી રહી છે હાવ એકલી. તો આ આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગૌ માતાઓ હરાસારા પ્રાકૃતિની ગોદમાં સરી રહ્યા છે. એક આપણે લીલાવતીનો દેખાડી, તો આ આપણી લીલાવતી. તો સૌ પોતપોતાના અનુકૂળ સમય અનુસાર સારો ગ્રહણ કરી રહ્યા છે. તો આ આપણા આજના સવાર સવારના પ્રાકૃતિના કિરણો અનુસાર સૌ આવી. તો દર્શક મિત્રો, જય ગૌ ગૌ માતરમ.